Ahmedabad માં રથયાત્રાને ધ્યાનમાં રાખીને પોલીસે આરોપીઓ વિરુદ્ધ ઝુંબેશ તેજ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે લોરેન્સ ગેંગના મનોજ શંકરલાલ સાલ્વીની ઉદયપુરથી ઝડપ્યો છે. મનોજ વર્ષ 2022માં એલિસ બ્રિજ વિસ્તારમાં મળી આવેલા હથિયારના કેસમાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. એસટીએસના કેસ મનોજ ફરાર હતો અને તેના વિરુદ્ધ ગુજરાત, રાજસ્થાન સહિતના રાજ્યોમાં આર્મ્સ એક્ટ હેઠળ 10થી વધુ ગુનાઓ નોંધાયેલા છે. આરોપી મનોજ સોશિયલ મીડિયા દ્વારા મળતી સૂચનાઓના આધારે અલગ અલગ જગ્યાઓ હથિયાર ડિલિવરી કરતો હતો અને સુખદેવસિંહ ગોગામેડી હત્યાકાંડમાં પણ મનોજ જેલ જઈ ચૂક્યો છે અને તેમાં મુખ્ય આરોપી રોહિતની શરણ પણ મનોજે આપ્યું હતું. તો હાલ તેઓ કેસમાં જામીન પર મુક્ત છે અને પોલીસે મનોજની વોટ્સઅપ ચેટની પણ તપાસ હાથ ધરી છે.
આગામી રથયાત્રા અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી, સંયુક્ત police commissioner Shri crime branch અને નાયબ police commissioner Shri crime branch દ્વારા અમદાવાદ શહેર વિસ્તારમાં અગાઉ જૂના નાસ્તા ફરતા આરોપીઓને શોધી અને તેમને પકડવા માટેની જે ઝુંબેશ શરૂ કરવામાં આવેલી, તે પૈકી એસીપી શ્રી ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શનમાં જુદી જુદી ટીમો બનાવી અને ક્રાઇમ બ્રાન્ચ આવા આરોપીઓની શોધખોળ કરતી હતી. જે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે તાજેતરની અંદર ઉદયપુરના ગંગેશ્વરથી મનોજ શંકરલાલ સાલવીની ધરપકડ કરી છે, જે લોરેન્સ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો.